ઇસ્કોન અકસ્માત કેસમાં તથ્ય પટેલ સામેની ટ્રાયલ શરૂ. જો કે સાક્ષી નાદુરસ્ત તબિયતનું કારણ આપીને જુબાની ન આપી શક્યો, જેથી કોર્ટે સવાલ કર્યો હતો કે શું તમે ગભરાયેલા છો, કોઈ તમને ધમકી આપી રહ્યું છે? વર્ષ બે હજાર ત્રેવીસમાં વીસ જુલાઈની રાત્રે અમદાવાદમાં બેફામ સ્પીડે જેગુઆર કાર દોડાવી ઇસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જીને નવ લોકોના મોત નિપજાવનારા તથ્ય પટેલે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. એમાં સુપ્રીમ કોર્ટે તથ્ય પટેલ સામે ત્રણ સપ્તાહમાં ચાર્જ ફ્રેમ કરવા અને સાક્ષીઓના નિવેદન લેવાની શરૂઆત કરવા હુકમ કર્યો હતો, જેને પગલે અઢાર નવેમ્બરે તથ્ય અને તેના પિતા પ્રજ્ઞેશ પટેલ સામે ચાર્જ ફ્રેમ થયો હતો. આજે ટ્રાયલ શરૂ કરવામાં આવી છે. જો કે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આ કેસની ટ્રાયલ શરૂ થતાની સાથે જ એક સાક્ષીની તબિયત લથડી, જેથી તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ જવા કોર્ટે આદેશ કર્યો. તો આ તથ્ય પટેલનો કેસ, જેમાં સાક્ષીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાનો કોર્ટે આદેશ કર્યો છે અને કોર્ટે એ પણ પૂછ્યું કે શું તમારી તબિયત ખરાબ છે અથવા તો શું તમને કોઈ ગભરાવી રહ્યું છે આ કેસમાં જુબાની આપવા માટે?